તળાજા તાલુકાના મણાર ગામ ખાતે ચાલી રહેલ ટાવરનું કામ ગામ લોકો દ્વારા અટકાવવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામ ખાતે આજે ટાવરનું કામ અટકાવવા માટેની કામગીરી માટે ગામ લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ગામ લોકોએ વાતચીતમાં જણાવ્યું હતું કે અહીં રસ્તો હોય તેમજ આજુબાજુમાં રહેણાંક અને આંગણવાડી હોવાથી વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં ખૂબ જ ભય ઊભો થાય છે, જેના કારણે અહીં ટાવર ન બનાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી અને કામ અટકાવવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ટાવરના કામને લઈને ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
હેમંતભાઈ વીરજીભાઈ વાજા એ જે ટાવર બનાવે છે એ ટાવર અમારે ખાવાનું જ દેવાનો. અમારા જે તે છોકરાને નુકસાન કરે, એને રેડિયેશનથી નુકસાન છે બહુ. અને ત્યાં આજુબાજુમાં રસ્તા છે, મંદિર છે, આંગણવાડી છે, બધું છે, બાળકો બધું રહે છે અને હાલવા ચાલવાનો રસ્તો છે. ક્યારે વાવાઝોડું છે, આ છે, તે છે, કોઈ પણ વસ્તુ થયું હોય તો ટાવર પડે અને નુકસાન કરે, કોઈને નુકસાનકારક છે. એટલે અમે કોઈ પણ સંજોગે કોઈ પણ કાળે એને થવા નહીં દઈએ સાહેબ.
પછી ઓલી બજાર. કાલે આજ સવારે જ મેં ના પાડી હતી કે ભાઈ, તમારી એક અગાઉ અરજી આવી છે, તમે હમણાં ટાવરનું કામ બંધ રાખજો. હું જઈ આવ્યો છું આપણા વહીવટદાર જોશી.
હા, તમે શું કારણે મણાની ગ્રામ પંચાયતની આવ્યા છો એ જણાવો.
તમામ ગ્રામજનો એ માટે આવ્યા છે કે ત્યાં જે ટાવર ઊભો થાય છે હિંમતભાઈ વાલજીભાઈ વાજાના પ્લોટની અંદર, એ બિનકાયદેસર જગ્યા છે, એમાં ટાવર ઊભો કરે છે અને એ ટાવર ક્યારેય એમ ઊભો નહીં થવા દઈએ. અમે એવું જરૂર પડે તો અમે એને ગાંધી સિંધિયા માર્ગે આંદોલન પણ કરીશું. પણ તમામ ગામજનોનો એવું છે કે ત્યાં ટાવર ઊભો નથી થવા દેવાનો અને જે બજાર છે બંધ કરેલી, એ બજારમાં એ ઓલું કરે છે, એ બજાર ખુલ્લી કરી નાખે, એની બાઉન્ડ્રી જે વાળી લીધી છે.
બરાબર છે. વાંધો નહીં.
અમે નહીં થવા દઈએ, નહીં થવા દઈએ, બંધ કરો.
ટાવર નહીં થવા દઈએ.